આડેસર ભીમાસર રાપરનો રસ્તો બન્યો ગાડાવાડ જેવો. લાંબા સમયથી આ રસ્તો ભારે માત્રામાં બિસ્માર થઈ ગયો છે. રસ્તો નવા બનાવવા માટેની મંજૂરી મળી ગઈ છે, છતાં કેમ કામ શરૂ થતું નથી તે સવાલ ચર્ચાઈ રહ્યો છે. વાહન ચાલકો અને લોકો હેરાન પરેશાન. હવે જોઈએ આડેસરથી મારા પ્રતિનિધિ વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને આડેસર ભીમાસરથી રાપર જતો રસ્તો છેલ્લા કેટલાક સમયથી બિસ્માર બની ગયો છે. ભારે માત્રામાં ખાડા ખડબાવાળો આ રસ્તો બની ગયો છે. આ રસ્તા પરથી રોજબરોજ અનેક પ્રકારના વાહનો પસાર થઈ રહ્યા છે, પરંતુ રસ્તો બિસ્માર હોવાના કારણે વાહન ચાલકો અને લોકોને ભારે હેરાનગતિ ભોગવવી પડે છે. આ રસ્તો નવો બનાવવા માટેની સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે, પરંતુ કયા કારણોસર કામ શરૂ થતું નથી તે એક યક્ષ સવાલ ચર્ચાઈ રહ્યો છે. અવારનવાર આ રસ્તો રિપેર કરવા અગર તો નવો બનાવવા માટેની રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ તંત્રવાહકો આ બાબતે કોઈ ધ્યાન દેતા નથી. પરિણામે વાહન ચાલકો અને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક અકસ્માતના બનાવો પણ બનતા હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. તાત્કાલિક અસરથી આ રસ્તો નવો બનાવવા માટેની જે સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે, ત્યારે ટેન્ડર વિધિ પરિપૂર્ણ કરી અને આ આડેસર ભીમાસર રાપર જતો રસ્તો નવો બનાવે તેવી માંગણી પણ ઉઠવા પામી છે. અમારા કેમેરામેને જે દ્રશ્યો કંડાર્યા છે તેના ઉપરથી જોઈ શકાય છે કે આ રસ્તો કેટલી હદે બિસ્માર બની ગયો છે.